દર્શક મિત્રો, હમણાં થોડા સમયથી આપણા કાનની અંદર એક નવી દવાનું હાલ નામ ગુંજી રહ્યું છે અને એ છે મિથેલિન બ્લુ. આ દવાના 4 ટીપા આપણા જીભ નીચે, એટલે કે વહેલી સવારે જ્યારે ઉઠી ત્યારે કંઈ પણ લીધા વગર, એટલે કે પાણી પણ પીધા વગર આ દવાના 4 ટીપા જીભ નીચે રાખવાથી કોરોના તો દૂર કરી શકીશું, સાથે સાથે આપણી તબિયત પણ સારી રહેશે. ત્યારે આ દવા હાલ વરાછાના શિવસેનાના ત્યાંના પ્રભારી છે હરીશભાઈ ગુર્જર, તે આપી રહ્યા છે. જુઓ એમનો વિશેષ રિપોર્ટ. નમસ્કાર દર્શક મિત્રો, હાલ કોરોનાની મહામારી ભયંકર રીતે ચાલી રહી છે. સુરત સહિત રાજ્ય, દેશ અને દુનિયાભરની અંદર કોરોનાએ હાહાકાર મચાવી દીધો છે. ખાસ કરીને સુરતની અંદર તો હોસ્પિટલોમાં જગ્યા પણ નથી. ખાસ કરીને રેમડેસિવિર ઇન્જેક્શન હોય કે પછી ટોસિલિઝુમેબ ઇન્જેક્શન ક્યાં મળતા નથી. અને થોડા સમયની અંદર મિથેલિન બ્લુ નામની આ દવા આપણે આ જાણવા મળ્યું છે કે આ મિથેલિન બ્લુ નામની જે દવા છે એના 3-4 ટીપા આપણે જીભ નીચે મૂકી તો કોરોનાની અંદર આરામ થઈ શકે છે. ફક્ત કોરોના નહીં, કોરોના ન હોય તો પણ એ લોકો લઈ શકે છે. ત્યારે આપણે મળીએ સુરત શહેરની અંદર ખાસ કરીને શિવસેનાના વરાછાના પ્રભારી એવા શ્રી હરીશભાઈ ગુર્જરને. જી નમસ્કાર.
નમસ્કાર ભાઈ.
અચાનક જ હરીશભાઈ તમને આ સેવા કરવાનું કેમ અચાનક યાદ આવ્યું?
હું લોકડાઉનની અંદર ગયા વર્ષે પણ મેં સેવા બજાવી હતી અને આ વર્ષે પણ મારી સેવા ચાલુ હતી. અમારા એક મિત્ર છે દીપકભાઈ, જે આ દવાનું વિતરણ કરે છે. અમારો સંપર્ક થયો અને મને એવું લાગ્યું કે આ કોરોના મહામારીમાં આજે લોકો ઇન્જેક્શનના કાળાબજાર કરે છે, ઓક્સિજનના કાળાબજાર કરે છે, દવાના નામે લોકોને લૂંટે છે. તો મેં એવું વિચાર નક્કી કર્યો કે જો મિથિલિન બ્લુ નામની દવાથી લોકો સારા થતા હોય તો કેમ હું આ સેવા ના કરું. મેં લગભગ અઠવાડિયાથી 700-800 બોટલ લોકોને આપી છે અને ઘણા લોકોને રાહત છે. સવારે નરણા કોઠે 4 ટીપા જીભ નીચે મૂકવાના છે અને આ દવા ગળી જવાની છે અને અડધો કલાક પછી કંઈ પણ ખાવા પીવાનું છે. આ દવા કોણ ના લઈ શકે? 15 વર્ષથી નીચેના બાળકો, સગર્ભા પ્રેગ્નન્સીવાળી મહિલા અને કિડની પેશન્ટ આ દવા ના લઈ શકે. બાકી તમામ કોરોના પેશન્ટ હોય તે પણ લઈ શકે અને ના બીમારી હોય, કોરોના હોય તો એ પણ લઈ શકે, કારણ કે આમાં ઇમ્યુનિટી તાકાત વધારે છે અને આ દવા લેવાથી ઓક્સિજનમાં વધારો થાય છે. આ દવા લેવાનો એટલો ફાયદો થાય છે.
એડ્રેસ કઈ જગ્યાએ છે?
આ સરનામું અશ્વની કુમાર, મોદી મહોલ્લો, મહાપ્રભુજી બેઠકની સામે, વરાછા શિવસેના કાર્યાલય.
અચ્છા હરીશભાઈ, બીજું ખાસ કરીને આની કોઈ ફી આપ લો છો?
નહીં, બિલકુલ. મને આગળથી પણ ફ્રીમાં આપવામાં આવી છે અને બોટલની સાથે હું માસ્ક પણ ફ્રીમાં આપું છું, એટલા માટે કે ગયા વખતે લોકોએ પોતાની જે જવાબદારી હતી એ નિભાવી નહીં અને આ બીમારી પાછી આવી છે. એટલે તમે સારા થઈ ગયા હોય, તમારામાં ગમે એટલી તાકાત હોય, પણ માસ્ક પહેરવાનું ના ભૂલતા. એટલે હું બોટલની સાથે હું માસ્ક પણ ફ્રીમાં આપું છું.
હજુ કેટલા દિવસ તમે આ દવા આપશો?
જ્યાં સુધી મારા જે મિત્ર દીપકભાઈ છે એ મને સેવા આપશે ત્યાં સુધી હું અવિરત સેવા ચાલુ કરીશ અને મારી એવી ઈચ્છા છે કે કોરોના નહીં ભાગે ત્યાં સુધી હું આ સેવા આપતો રહીશ.
ક્યારથી આ સેવા ચાલુ કરી આપે?
મને આ સેવા ચાલુ કરીને અઠવાડિયું થઈ ગયું અને લોકો દૂર દૂરથી વેલંજા, સચિન, લિંબાયત, કતારગામ, મારા સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકો મારી પાસે દવા લેવા આવ્યા છે, હું એમને તમારા G24ના માધ્યમથી કહીશ કે તમે પણ આગળ લોકોને જાણ કરો કે આજે કોરોના મહામારીમાં જે લાખો કરોડોનો ખર્ચો થાય છે એ ખર્ચો કરવાની ક્યાંય જરૂર નથી. મિથિલિન બ્લુ નામની જે આ દવા છે એ તમે સવારમાં નરણા કોઠે લઈ લો અને જરૂરથી તમને રાહત થશે એવી હું ખાતરી આપું છું.
છેલ્લે દર્શક મિત્રો માટે શું કહેવા માંગો છો વિશેષમાં?
કેટલા લોકોને આપે દવા આપી હશે?
હું દર્શક મિત્રોને એટલું જ કહીશ કે દર્શક મિત્રો, અમારા આ G24ના માધ્યમથી તમને એટલું જ કહીશ કે આવા સમયે હિંમત રાખવાની જરૂર છે, કારણ કે આજના જે ડૉક્ટરો છે એ અમુક ડૉક્ટરો ઘણી સારી સેવા આપે છે, પણ અમુક ડૉક્ટરો ફક્ત ને ફક્ત પૈસાના નામે ધંધો કરી રહ્યા છે. અને મારા વરાછા વિસ્તારની વાત કરું તો ઘણા સામાજિક સંગઠનો અને ઉદ્યોગપતિઓ આ સેવાના દ્વાર પર આવ્યા છે. હું તમામ એવા આ તમારા મીડિયાના માધ્યમથી એમને સલામ કરીશ અને જે લોકો આવા કપરા સમયમાં જ્યારે દેશ સંકટમાં હોય અને કાળા બજાર કરીને ધંધો કરતા હોય એમના આવાવાળા સમયમાં સજા થાય એવી તમારા માધ્યમથી દર્શકોને વિનંતી કરીશ.
દર્શક મિત્રો, જેને ખરેખર સેવા કરવી છે તે ગમે તે રીતે સેવા કરે છે. આપ અહીંયા જોઈ રહ્યા છો, મારા હાથની અંદર મિથાઇલ બ્લુ કલરની આ દવા છે, જે જીભની નીચે 3થી 4 ટીપા આ રોજ, એટલે કે 24 કલાકે એક 24 સવાર નૈણા પર 24 કલાકે સવારમાં નૈણા કોટે, એટલે કે ભૂખ્યા પેટે જ્યારે આપણે ઉઠો ત્યારે 3થી 4 ટીપા જીભ નીચે મૂકી દેવાના અને ગળી જવાના.
સવારમાં નરણા કોઠે, હા, સવારે નરણા,
ત્યાર પછી કેટલા સમય પછી અડધો કલાક પછી સુધી કાંઈ ખાવા પીવાનું, પાણી નહીં પીવાનું, અને ત્યાર પછી તમે આ કાંઈ પણ ક્રિયા હોય કે જમવાની કે તો કરશો તો તમે 100% કોરોનાને આપણે નાબૂદ કરી શકશું.
અડધો કલાક સુધી કાંઈ ખાવા પીવાનું નહીં.
અને ખરેખર G24 news channel team જે સેવા કરે છે તેને સલામ કરે છે અને ખાસ કરીને એમને પણ સલામ કરે છે. શિવસેનાના અહીંના વરાછાના પ્રભારી છે શ્રી હરીશભાઈ ગુર્જર, તેને પણ બીજી વખતે સલામ કરે, કારણ કે તે સેવાના કામ કરે છે. G24 news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.